આવ્યું, પ્લેન આવ્યું?
બલૂન.
બલૂન કહેવાય એને?
હમ.
તો આપણે બેહાડશે?
હમ.
હે, બેહાડશે આપણને? નીચે ઉતરશે કે નહીં ઉતરે?
હા, ઉતરે.
ઉતરે?
હા.
નીચે ઉતરે તો આપણે બેસીએ ને કા? તો ક્યારે ઉતરશે? તો હાલ આપણે અમે વેકેશન કરવા વહી જઈએ. જાવું? કોની ઘરે જાવું વેકેશન કરવા?
હે? કોઈને ગયે.
કોઈની ઘરે ને જવું? ફૂઈની ઘરે?
હા.
તાર ફૂઈ ક્યાં ગામ રહે છે?
આમ.
ગામનું નામ આવડે છે?
હા.
કયું ગામ છે?
જુનાગઢ.
જુનાગઢ. પછી તાર ફઈને છે? તારા નાના, તારા જેવડા નાના નાના છોકરા છે ફઈને ઘરે?
હા.
નામ આવડે છે એનું?
હા.
શું નામ છે?
જેની.
જેનિસ છોકરો છે?
નહીં, જેની શા.
જેનિસા તારા જેવડી છે કે મોટી છે?
બોટીમાં જય બોટી.
તાર જેવડી મોટી? તું મોટી છો?
હમ. હા.
<laughs> હવે તો આંગણવાડીમાં આવવા માંડી એટલે મોટી જ કહેવાય ને કા?
હા, એવું સાયકલ આલું.
હે?
સાયકલ આવું છે.
સાયકલે આવડી ગઈ?
હા.
એમ?
और पिप चलाती हूँ.
હે?
पिप सिखाती है.
તો તું આ બેગ લઈને ક્યાં આવી એવડું મોટું?
એમાં મારું પાણી બોટલ.
હા.
આ રૂમાલ બધું તકનું છે.
રૂમાલ ને બધું છે એમાં?
હા.
તો પણ રૂમાલ એક જ લઈ આવે ને, પાણી તો આપણી પાસે નથી. ફિલ્ટર છે, સરસ મજાનું ઠંડુ ઠંડુ માટલું છે.
તો આ ઠંડુ છે.
એને શું કરવું તારે? ઈ ઠંડુ છે.
હું પૂછી છું.
થોડીક થોડીક વારે પીવું જોઈએ નહીં, બે બે મિનિટે એક એક ઘૂંટડી પીવી જોઈએ. હવે પ્લેનમાં જવું છે કે બસમાં જવું જુનાગઢ?
વાત
હે?
બલૂનમાં.
બલૂનમાં જવું?
હા.
ક્યાં છે બલૂન?
યા
કેવી રીતે જવાય બલૂનમાં?
આમાં ભાઈ ઉઠે.
ઊભી થા તો મને ખબર પડે ને કંઈક. કેવી રીતે જવાય બલૂનમાં? એમ ચડી જવાય?
હમ.
એમ હાલે બલૂન? ક્યાં હાલે? નીચે હાલે જમીન ઉપર કે આકાશ ઉપરથી હાલે?
નીચે આલે અને ઉપર જાય.
નીચેથી ઉપર જાય, પછી ઉપર ને ઉપર હાલે કે નીચે હાલે?
હમ. નીચે ઉપર.
નીચે ઉપર એમ ચડે ત્યારે ઉપર ચાલ્યું જાય ને પછી પાછું નીચે ઉતરે ત્યારે આવે કા?
હમ.
મજા આવે એમાં બેહવું ગમે તને?
અથેના નાવ અથેન મલું મલું ના બેવ તો અથેન વીની જાય.
<laughs> મજા આવી જાય ને?
હા.